હેલો યુટ્યુબ ફેમિલી, મોજમાં તમે તમારે આપણો વીડિયો જોમાં ફૂલ મોજ આવશે.
કઈ બાજુ જાવ બેન?
લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને ફૂલ વીડિયો જોઈ લેજો.
શું લીધું?
શું કરો બેન? ભૂમાકવા આવી ગયા? સિટીમાં તમે ગાર્ડનમાં ફરવા જાઓ સાયકલ લઈને, બાળકોને લઈને. અમે ભાઈ અમે માંડવીને ઢેગલે ભાઈ સાયકલ લઈને પૂગી ગયા ફરવા. તમે સિટીમાં બગીચામાં જાઓ, અમે અમારી વાડીમાં જાય. વાડી આખો અમારો બગીચો જ છે કા બેન? આવો હાલા, શું કરો બેન? રમો કે તોફાન કરો? કે તો બેન માંડવી મામ ખાવું? માંડવી પાક બનાવીને ખાઓ. હા, એને કે માંડવી પાક ખાવો બધાને. હા, એને કે 5 કિલો મોકલાવું. હા, એમ કે 5 કિલો મારા વાલા મોકલાવી દઉં. આવી મોજ કરીએ ભાઈ હળવી. હા, ભૂમ ભૂમ હાંકતા જાય ને મોજ કરતા જાય ભાઈ. ગાંડી ગીરની મોજ છે ભાઈ અમારે. આવા દે ભૂમ, હાક હાક હાક, ધક્કો માર. વાહ હરકું વાહ, આયો હાલ્યો હાલ્યો ભૂમ હાલ્યો આપણું. સાંજના સમય છે, ટાઢો પોર છે અને હું ને Harika રમીએ. હાક હાક આપણી સાયકલ હાક. અહીંથી, હા, ત્યાંથી ધક્કો માર. હા, રિક્ષા પડી ગઈ. હમી કર રિક્ષા, હમી કર દે. ક્યાં જવું બેન રિક્ષા લઈને? રિક્ષા ભરી દે, એમ માંડવી નાખ દે બેન.
બસ આ મૂકી દે. ત્યાં ન નખાય, વા મૂકીએ પાછી. ત્યાં મૂકીએ હતી, ત્યાં લઈ લે. જો રિક્ષા આવી મોટી, જો રિક્ષા આવે. આમાં આવતો રે. હા, જા. એ પડી ગઈ. શું થયું? હમી કરી દે, પાછી ભરી દે. આમ જવા દે. શું ભર્યું બેન રિક્ષામાં? હા, રિક્ષા માંડવ્યું ભરી લીધું? ભરી દે રિક્ષા, ભરી દે. આપણે ઝીનકા ઝીનકા બાપુ હાટું મામ ભર લે. બાપુ હાટું મામ નથી લઈ જવું બેન? બેન રિક્ષા પાસે ખાલી કરવા માંડ્યા. ખાલી કરી નાખવી બેન? પંચર થઈ ગયું? હવા નીકળી ગઈ રિક્ષામાં? હવા નીકળી ગઈ? હાલા.
ભાઈ મામાના છોકરા ભાઈ શિયાળુ પાકનું વાવેતર કરવા માંડ્યા. આ ભાઈ બરફથી વાવવાનું છે અને ટ્રેક્ટરથી ભાઈ સાહ નાખશે આગળ આગળ. શિયાળુ પાકમાં શું વાવો મામા? મામા વસુંધરા 33 નંબરના શીણા વાવે ભાઈ. સેટિંગ બરાબર કરી લ્યો અને પછી જવા દ્યો. આવી રીતના ભાઈ શિયાળુ પાકનું વાવેતર થવા માંડ્યું મામાની મોજથી. શેણાનું વાવેતર ભાઈ કેટલું થાય? શેણાના ભાવ તો સારા, વાંધો નથી. ધીમે ધીમે શેણા વાવો ને તમે તમારે તો ખાવા થાય. ભાવ તો આવે જ, ન આવે તો હવે ભજીયા કરીને ખાવું દરીને, બીજું શું હોય, લોટ થઈ જાય આપણે. મામાના વઢિયારા હાલવા માંડ્યા હો. એટલે ભાઈ મોર હાલે, પાછળ બે હાલે એનું નથી કહેતો.
ઈ રોટર વધારે ઉપાડો.
આવું ભાઈ ઓટોમેટિક ઓરણીથી ભાઈ બરદુથી વાવે મામા. શેણાનું વાવેતર ભાઈ કરી દીધું. જો ભાઈ મામાની તુવેર છે પાઈ દીધી મામાના છોકરા. હવે જો ભુવા છે ને બેન, મામાના છોકરાએ કેળો બંધ કરી દીધો છે. આ શું છે મામાનું ખાતરું? પાણી છે? ભુવા તો છે બેન. મામાનો ખાટલો. બોલો ભાઈ, કેમ ભાઈ શું છે બોલો? આ મામાના છોકરા કેને અહીંયા આવ્યા બેન આપણે? મામાના છોકરા ભાઈ જવાર વાઢવા માંડ્યા ને આ તો હજી લાઇટનું જ વિચારે. પેલા વાય તો કરો.